મિત્રો, આપણે અત્યારે સરા રોડ ઉપર છીએ, મતલબ કે હળવદથી સરાને જોડતા રોડ ઉપર ને આ રોડને પોશ વિસ્તાર ગણવામાં આવે છે. મતલબ કે અહીં અઢળક સોસાયટીઓ છે. અત્યારે જે જગ્યાએ આપણે ઊભા છીએ પરિવાર બંગલોજ ને તેની સામે જોઈ રહ્યા છો ઉમિયા બંગલોજ. ઉમિયા બંગલોજથી આલાપ સોસાયટી સુધીનો રોડની એક બાજુની જે સાઈડ છે, મતલબ કે સરા બાજુથી આવીએ હળવદ બાજુની તો એ સાઈડ છે, એ રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે, એટલો તૂટી ગયો છે. તૂટી ગયો એ તો લોકો સહન કરી લે, પરંતુ આવી રીતે આ તમે જુઓ છો કે ગટરના જે ઢાંકણાઓ જે છે એ ખોલ્યા પછી અહીંયા ખોદી ગયા પછી રિપેરિંગ કરવામાં આવતા નથી. મહિના મહિના દિવસ સુધી આ રીતના પરિસ્થિતિ છે. આ બાજુ છે આગળ તો ગટરનું ઢાંકણું પણ એમણામ ખુલ્લું છે આગળ બે જગ્યાએ. તેની સાથે અમને એવું થયું કે આગળ ક્યાંક ડાયવર્ઝન આપ્યું હોય છે, મતલબ કે એવું લખ્યું હોય છે કામ ચાલુ છે એટલે વાહનો જે છે આ બાજુ ન ચલાવવા, એવી કોઈ પણ જગ્યાની કોઈ નોટિસ બોર્ડ લગાવવામાં નથી આવ્યા, કોઈ પણ જગ્યાની કંઈ ચેતવણી આપવામાં નથી આવી. અને આ રીતના જે રોડ છે એ તૂટેલો ગયેલો છે. રોડની સાથે સાથે જે ગટરના ઢાંકણાઓ છે એ ઢાંકણાઓ પણ ખુલી ગયેલા છે. આ એક ઢાંકણું મારેલું છે, પરંતુ તમે જ વિચારો કે અહીંયાથી જો કોઈ વાહન ચાલક આ ફોર વ્હીલરવાળા હોય તો શું પરિસ્થિતિ થાય. મિત્રો, 2 દિવસ પહેલાં જ જે ચિત્રોડી પાસેની ઘટના બની એ તમને મને ખબર છે, એની બેદરકારીના કારણે જે આખી ઘટના બની હતી. તો આ પણ આરએનબીની જ બેદરકારી છે. આ એની બેદરકારીના કારણે મિત્રો આ રોડની એક બાજુની સાઈડ માની લીધું કે કંઈ કામ કરવા માટે ખોઈ દઈએ છે. અમને જાણકારી મળી કે એકાદ મહિનાથી આ પરિસ્થિતિ છે. એક મહિનાથી જે છે મિત્રો આ રીતના રોડને ખોદીને વહી ગયા છે. આગળ કંઈ કહેવામાં આવ્યું નથી, મતલબ કે નોટિસ બોર્ડ કે ડાયવર્ઝન કે કંઈ લખ્યું નથી. અને આ આખી જે પરિસ્થિતિ છે મિત્રો એ આ પરિસ્થિતિ છે. અને તેની સાથે મહત્ત્વની મુદ્દાની વાત એ છે મિત્રો કે અહીંયાથી રોંગ સાઈડમાં હામા હામા વાહનો આવે. આગળ બે સ્કૂલો પણ છે, આગળ બે સ્કૂલો પણ છે. આગળ રોંગ સાઈડમાંથી ફરજિયાત લોકોને જે છે એ પસાર થવું પડે. શું કામ નામ તમારું કાકા?
વિજયભાઈ.
વિજયભાઈ, આવી પરિસ્થિતિ કેટલા સમયથી?
મહિના દિવસથી છે.
એટલે મહિના દીથી આ રીતના ખોદીને વહી ગયા, રિપેરિંગ કરવા આવતા જ નથી.
આવતા જ નથી, આમને આમ ખુલ્લા મૂકીને વહી ગયા છે. 4 દિવસ પહેલા એક બાઇક વાળો અંદર ગરી ગયો હતો. ઉમૈયા સોસાયટી વાળામાંથી 3-4 જણા વ્યક્તિ રાત્રિના સમયે એને બહાર કાઢ્યો બાઇક વાળાને, અને પછી ગયો એ બાઇક વાળો.
નહીં, તમે માનો આપણે તમે જુઓ કે આ બાજુ તો આગળ તો આપણને એવું જ લાગે કે આ બાજુની સાઈડ રોડ બનેલો જ નથી.
એ બાજુ ક્યાંય રોડ જ નથી બનેલો સર.
આ તો પણ કામ તો હમણાં જ થયું હતું થોડા સમય પહેલાં જ હજી.
થોડા સમય પહેલાં જ કામ થયું હતું. અને આવડા થોડાક દિવસ થોડાક દિવસ આવી રીતે મૂકી મૂકીને વયા જાય. કેટલા ટાઈમથી ના હાલે છે. ગટર ઉભરાય ને એટલે પાછા જેસીબી લાવીને ખુલ્લા કરીને પાછા વયા જાય.
ઓકે, એટલે આ એ પરિસ્થિતિ છે મિત્રો કે ગટરો ઉભરાય એટલે વળી પાછા આવે અહીંયા આગળ ખોદીને વહી જાય, સાફ કરીને વહી જાય, પછી એ ભૂલી જાય છે કે અહીંયા આપણે ખાડો કરીને ગયા હતા અને હવે એ ખાડો આપણે બૂરવાનો છે. એટલે આ પરિસ્થિતિ છે. અહીં જો કોઈ વાહન ચાલકો કંઈ અકસ્માતનો ભોગ બનશે તો પછી એના જવાબદાર કોણ છે?
એટલે આવું રીતના બધું ચાલે છે મિત્રો. ના તો આપણા અહીં હળવદની જ વાત છે, આ હળવદમાં જ છે. એક બાજુની સાઈડ તો હાવ બંધ થઈ ગઈ છે. આગળ બે સ્કૂલો છે, ઘણા બધા વિદ્યાર્થીઓ પણ અભ્યાસ માટે જતા છે. આ બાજુ સરાને જોડતો રોડ છે, એ બાજુના ઘણા ગામડાના લોકો જે છે એ હળવદમાં કંઈ કામ અર્થે આવતા હોય છે. રોંગ સાઈડ ફરજિયાત ચાલવું પડે. તેની સાથે રાત્રિના સમયે જો કોઈને ખબર ન હોય તો અકસ્માતનો પણ ભોગ બને, કારણ કે આગળ કોઈ પણ જગ્યાએ કંઈ કહેવામાં નથી આવ્યું કે આગળ ખોદેલું છે ને ધ્યાન રાખજો ને ગટરના ઢાંકણા ખુલ્લા છે ને રોડ તૂટી ગયેલો છે ને રોડની એક સાઈડ બંધ છે ને આવું કંઈ જ પણ કહેવામાં નથી આવ્યું. આ પરિસ્થિતિ છે આરએનબીની જવાબદારીમાં આવે છે. તેની સાથે આ ગટર લાઈન જે છે એ નગરપાલિકાએ નાખી છે. નગરપાલિકા ખોદીને વહી ગયા પછી એને હવે ભૂલી ગઈ છે, એને ખબર જ નથી કે આપણે ત્યાં આગળ ખોદકામ કરી નાખ્યું હતું ને રસ્તો અત્યારે માણા મરી જાય એવો આપણે કરીને આવ્યા છીએ, ખાડા એવા કરીને આવ્યા છીએ તો એ બુરી આવી.